પ્રકરણ છત્રીસ. પંડિત ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર સાથેની મુલાકાત. પંડિત ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર બંગાળમાં એક રત્ન સમાન હતા. તેમની જન્મભૂમિ હુગલી જિલ્લામાં આવેલું વીરસિંહ ગામ. એ ગામ શ્રી રામકૃષ્ણની જન્મભૂમિ કામારપુકુરની પાસે જ આવેલું છે. શ્રી રામકૃષ્ણે નાનપણથી જ પંડિત વિદ્યાસાગરની ખ્યાતિ સાંભળી હતી. એ દક્ષિણેશ્વરના કાલી મંદિરમાં રહેતા હતા ત્યારે પણ વિદ્યાસાગરની વિદવત્તા અને તેમના દયાળુ સ્વભાવની પ્રશંસા લગભગ રોજ સાંભળતા. એ સાંભળીને શ્રી રામકૃષ્ણને પંડિતને મળવાની ઈચ્છા થઈ હતી, એટલે તેમણે પોતાના એક ભક્ત શ્રી મહેન્દ્રનાથ ગુપ્ત એટલે કે માસ્ટર મહાશયને કહેલું, મને વિદ્યાસાગરને મળવા લઈ જશો? મહેન્દ્રનાથ ગુપ્ત વિદ્યાસાગરની સ્કૂલમાં શિક્ષક હતા. એમણે વિદ્યાસાગરને એ વાત કહી. એથી વિદ્યાસાગર ખૂબ ખુશી થયા અને એક શનિવારને દિવસે બપોર પછી ચાર વાગ્યે શ્રી રામકૃષ્ણને સાથે લઈને આવવાનું કહ્યું. એ પરથી ઈસવીસન અઢારસો બ્યાસીની ઓગસ્ટની પાંચમી તારીખે શનિવારે બપોર પછી શ્રી રામકૃષ્ણ એક ઘોડાગાડીમાં બેસીને પંડિત ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરને મળવા નીકળ્યા. સાથે મહેન્દ્રનાથ તથા બીજા બે ભક્તો હતા. ગાડી દક્ષિણેશ્વરથી નીકળી પુલ પસાર કરી શ્યામ બજારમાં થઈને આમહર્સ્ટ સ્ટ્રીટમાં આવી. ત્યાંથી રાજા રામમોહન રાય ઉદ્યાનગૃહની પાસે થઈને પંડિત વિદ્યાસાગરના મકાનની સામે આવીને ઊભી રહી. ઘર બે મજલાનું પશ્ચિમી ઢબનું હતું. શ્રી રામકૃષ્ણ ગાડીમાંથી ઉતર્યા. મહેન્દ્રનાથ રસ્તો બતાવીને તેમને ઘરની અંદર લઈ ગયા. આંગણામાં હારબંધ ફળઝાડ હતા. તેમની વચ્ચે થઈને ચાલતા ચાલતા શ્રી રામકૃષ્ણ નાના છોકરાની પેઠે બટન પર હાથ મૂકીને બોલ્યા, આ પહેરણના બટન ઉઘાડા રહી ગયા છે તે ખોટું નહીં દેખાય ને? મહેન્દ્રનાથ બોલ્યા, એની ચિંતા કરો માં, આપને કશાનો દોષ નહીં, આપને બટન બીડવાની જરૂર નહીં. નાના બાળકને સમજાવીએ અને એ જેમ નિશ્ચિંત થાય તેમ શ્રી રામકૃષ્ણ પણ મહેન્દ્રનો જવાબ સાંભળીને નિશ્ચિંત થયા. એ વખતે શ્રી રામકૃષ્ણએ માદરપાટનું ધોયેલું પહેરણ અને લાલ કિનારનું ધોતિયું પહેર્યું હતું. ધોતિયાનો છેડો ડાબા ખભા પર ચડાવેલો હતો તથા પગમાં પોલિશ કરેલી ચળકતી સપાટ હતી.
દાદરો ચડીને પહેલા જ ઓરડામાં શ્રી રામકૃષ્ણે ભક્તો સાથે પ્રવેશ કર્યો. વિદ્યાસાગર ઓરડાની ઉત્તર બાજુએ દક્ષિણાભિમુખ બેઠા હતા. સામે એક ચોખૂણિયું પોલિશ કરેલું લાંબુ ટેબલ હતું. ટેબલની પૂર્વ બાજુએ એક પાછળ ઢળતી પીઠવાળો બાકડો હતો. ટેબલની દક્ષિણ બાજુએ અને પશ્ચિમ બાજુએ કેટલીક ખુરશીઓ મૂકી હતી. પંડિત વિદ્યાસાગર બે મિત્રો સાથે વાતચીત કરી રહ્યા હતા. શ્રી રામકૃષ્ણ ઓરડામાં આવ્યા એટલે વિદ્યાસાગરે ઊભા થઈને તેમનો સત્કાર કર્યો. શ્રી રામકૃષ્ણ પશ્ચિમ તરફ મુખ રાખીને ટેબલની પૂર્વ બાજુએ ઊભેલા છે. ભાવ અવસ્થા આવતી જાય છે. ડાબો હાથ ટેબલની ઉપર છે, પાછળ બાકડો છે અને વિદ્યાસાગરને જૂના પરિચિતની પેઠે એક નજરે જોઈ રહ્યા છે. સાથે સાથે મૃદુ મૃદુ મુખ મરકાવી રહ્યા છે.